મગના કાકા, આપણે આરી વાયડીના ભાજીને લઈ જાવ રે લાકડો તો.
હા. અલ્યા હોય તો પેલો આવશે ને ઘર ધણી તો મારી મારીને ડબજો ઉડાડશે.
પણ આવા તાપનો ચોય જોઈ રહ્યા છે, એ જઈને બેસી રહ્યા.
અલ્યા પગે પગે આવે.
એવું પગે પગે આવી.
હોય હોય, આપણે જ નદીમાં જ જવું છે લાકડા વેણવા.
આ તો નદીમાં જાઓ આપણે તો.
તારું નગર ખાસો છું એક તો.
હારું, તો આપણે મારે કાચી હોત તો મારે આવી રીતે તમારે હારે ના આવવું પડત કાકા.
અલ્યા હવે તાર કાચી આપણે ખૂબ કામ કરતા, પણ હવે તાર પણ તાર કાચી હવે ઓફ થઈ ગયા.
મારે વિહામો હતો એક જાતનો.
હવે પછી શું કરવાનું કે હવે આપણે બે જણા તું શીસડી હોત ને રોધે છે.
તો રોટલા તો મને તો ચો આવડે કરતે.
હવે થોડા થોડા શીખી જાય એટલે હેડ હવે આપણે લાકડા વેણવાનું મોડું થાય છે, ફટોફટ જઈને બે ભાડા કરીને આવવાના.
તો
અને એક જણો બીજો આવ્યો હોત ને તો ત્રણ ભાડા લાવે છે, હજુ મજૂર લાવે.
હા
આપણે શું મહિના સુધી શાંતિ થઈ જાય.
હા,
10 દાડામાં એક ભારો હેડ.
હેડો તાણ,
હેડે બંગલામાં.
એટલે તું ક્યાં જાય છે?
બસ આ ઘરમાં જ આવતો હતો.
ઘરે હું જાય છે એમ?
હા, બસ હું હમણાં ફરવા ગયો હતો.
ક્યાં ગયો તો ભાઈ? ફરવા ગયો તો.
હોવે
અને ઘરે જાય છે?
હોવે, કોઈ ના, ફરું જ છું ખાલી.
શું કામ કરે છે હાલ તું? ફરજ છે.
હા,
તો લાકડા વેણવા આવવું છે, મજૂરી તો ના લીધું રોકડી.
હડો તો
હારું લે હડો તાર.
હડો.
હેડો તાણે. મજૂરી 50 રૂપિયા જેવા લે હરો.
હા,
હેડતા હેડતા ઠેઠ
એટલે પારાબેન કેમ ઝોપલી ખુલ્લી પડી છે?
આ તો પરાબાનું છે, ખેતર છે.
એટલે પારોબાની હવે વાડ હોરેલા છે.
પારોબા હોય તશી.
એ પારાબા, પારાબા,
પારમાં કેવા પડે, બોલતાય નહીં પારોબા તો. પારોબા,
હો
એટલે ભારમાં પડ્યા શું?
ના ના ભાઈ, આ ભારમાં કોઈ પડ્યા નથી. આ રોજ રાતનો પડે છે કે આ વાડ કરતો તો રાજગરો રાતે પાયો છે.
હા હા
આ જો રાજગરો હોત મેં પાયો છે રોજ મારા બધા હેડી હેડી માં પડે છે કે એ કીધા તો થોડો થોડો શેડો બુર એમ કે રાતનું મારે જાગવું ના પડે.
હા,
અલ્યા ઓને કોમ કરાવો, કોમ કરાવો ઓને.
ઓનો કોમ કરાવો, ઓને તમે દોહા નો કોમ ના થાય.
આ ડોહા છે, આ ઝેડા બુસાડે બુરાય, ઓને કોમ કરાવો. ખાઈ ખાઈને વકરી ગયો બેઠો છે એમને.
આ જો ને શું ચાચીને બેઠા છે.
એને પેલું કોઈ કહે છે ને આપણે શું કેવરા પેલા આધુશી નહીં કહેતા, આધુશી, એ આધુશી છોકરાને દુખે છે.
ઓવે એવું છે એમ?
ઓય
હારું હારો. તો આ છે આબો લાકડાનો નદી હમું જા અમે.
તો હમણાં આપણે નદીમાં જશો?
હવે નદીમાં જશે.
એ હવારનો વાડ તો હોરતો હતો પણ ઝેડો લીલા છે, કોઈ લાકડું કે નીકળે એમ છે ને.
હા
પછી મારે હોદે લાકડો તો ખાવા રોધા જ જોઈશે કે
જોઈ જોઈ.
કેમ અત્યારે હવે હેડ્યા ખરા તાપના.
તો હવે નરવા છે આટલે ઘણા બધું ઘરનું કામ કરીને પાછું.
વાહ, મારો વાતે હા છે.
ગાય ને સાર પૂળો કરતા કે અમારે તો નરવાઈ નહીં
તમારે તો પાછી ડોશી ની છોકરો પાછા તમારે એક ના આ ભાઈ મજૂરી લાવ્યો છે,
હું એ મજૂરી લાવે ને અમાર ભત્રીજો છે એટલે અમારે હંગાત ને હંગાત રહ્યા છે એમ.
હોય.
કાકો ભત્રીજો હેડ્યા છો.
હા
મારી વાત આજે તમારે તો ડોશીનું પણ કાઠું છે ને, ડોશી હોત તો એ ઘરનું કામ કરો.
હા.
પાર નહીં આવતો પારા બા ભેહાના સાર પૂળા ને કેટલો કરું, મારે એકલા ને કેટલું કરવું?
પેલા ને મજૂરી લીધો, હમણાં ઓમથી આવતો હતો, કીધું હેજ તું મજૂરી આવી ગઈ.
તો ચલા આજે પાછું આવવાનું છે લાકડા લઈને.
પાછું.
તારે જ આપણે ભાડા ભોજી વાંચે પાછા એને વેણવા પડશે ખાલી.
હું છોકરાને પૂછું પૂરું.
હા પૂછો પછી.
એટલે આ છોકરા આપણે જહા મગના ભાઈ એને હારે લાકડા મેણવા.
હા, તમે જો કે
પણ તું આવ્યો તો હારું, તો મુક આપો જ ને, તું ખાલી ખડક દે, હું ઉપાડી તો હું ઘણી.
હાર હડો આવું.
લે હળો તો.
ભાઈ હું એક શું ને તોય કેટલું કોમ ભમાવું, તાર જેવું શરીર હોય ને તો આખા ઘરનું કોમ ફેરવી વાળો.
હા, લે હાલો.
આ તો ગોળીઓ પી પીને ફેફો થઈ ગયો હશે.
એવું છે?
એવું.
ઓવે, મને ગોળી હેડી છે શેની ખબર છે? આધુશીની, નહોની, પેટની, ચેડની બધી ગોળી હેડે છે.
મારા મને કે તમે જે ખબર હોય ને એવો કર્યો છે.
ના, એમ તો ખાય જ છે ઘણો, ત્રણ રોટલા તોડે દાડા, બપોર ત્રણ ટણું ખાય.
ત્યાંમાં તાણે આ નાહાડો થઈ ગયો.
એટલે હડો તો હડો, આપણે હડો, મોડું થાય.
હેડો
લે હાલો.
હડો તો હડો હવે.
હેડો તાણે. હા, તાળું મારજો પરો પારાબા, નકર ગાયો ખાઈ જાય અમારે.
અલ્યા, તો હું ઘણી રાખું છું.
હા.
અમુક મારા બધા ગાવડા કેવા છે ખબર છે?
હા.
ત્યાં આગળ ભીડે પણ ઝોપડું ખોલી નાખે, મો જો હુઈ ગયો હોય એ વખત આખલા પડે. હડો ઉતારા હડો.
હે કાકા,
તો મારે કોઈ પાણી પીવાનું તો લાવ્યું નથી.
કોઈ નહીં લાવ્યો, ઠાક આશા
કોણે કોઈ હતું જ નહીં, શું લાવો?
એટલે તારી શું કર્યું હે
આવા તાપનું એ કોઈ લાવી ના.
ના ભાઈ, લાકડો તો હારા હારા કાપવા છે.
હા. હા.
કલાક એક હેતરું બળે એવું કાપવું છે.
હા.
થોડો કોળીએ કોળીએ તમારે કોળીઓ છે ને, મેં બે ચાર મૂળ છે શીરવા છે.
ઓવે. હા.
એટલે મગના ભાઈ, આપણે આપી હારીના હારીમાં લાકડો ઉપાડી સડી કે.
અલ્યા, હવે હવે તો ઘણી સડી ગયા.
પણ આ તો જોવો તો ખરી કેવું હેઠું પડે છે.
હા,
આ તો હેઠું પડે એવું છે.
એ ઓય હકરી હેડ દે, હકરી હેડ દે દારૂડિયા.
પણ એવું છે, પણ અંબાજીના તીથોળિયા ઘાટમાં સડી જઉં છું.
આ તાર કાકો નહીં દારૂ પીધો?
માર કાકો સોટ પીવી હોદ નો થાક લાગે તો થાક ઉતારે.
તો મુએ શોર્ટ જ પીવો, વધારે નહીં પીધો.
તો હકરી હેડ જે પડે ના. હમણાં ભોખરે જેવું ચમ આવે છે?
અલા, આ તો ભોખરા છે કાયમ ના.
અલ્યા આ તો ભોખર જેવું લાગે મને તો બધું.
હા,
આ ખોટા કામ ને કઈ નહીં હોય, ઘરનો પા ભર્યો હશે.
શીખે મારો બેટો આ ચો પાય ભર્યો છું, આ કેટલી ઠેલી ચીમેટ બગાડેલો છે.
આપણે તો રેમાં ઘેર સાપરું નથી.
તારે શું?
અને આ ભાઈ મારા બધા હોળામાં ઘરાના પા ભર્યા છે.
તારે
આપણા છોકરા ચમણા ગયા?
હા આયા.
કાકા ખોટી થયો ને.
તમે ક્યાં ગયા તા?
એટલે આ ભૂંડ છે.
હા, એ દારૂડિયું હેડી જ નતું કેતો.
એટલે ભૂંડ છે પેલા જઈ
ચોય છે હુંડરે છે.
હોય.
એ તો ભલે ઘરે હડો, આપણે તો હૈદરાબાદમાં જવું છે ને.
હારું લે. હા, કડકી જ નહીં,
હાડો
ના, બડકું ભરકી.
બટકું ભરતી ને.
અલા, પણ આટલો ઉગાડો હેડો, પછી કેટલો ઉગાડો હેડો?
મારે કાકો ની મોરે મોરે થઈ ગયા. હેડી હેડી ઝડપી. આ ખાઈ ખાઈ ફેફો વધી ગયો.
મગના ભાઈ, મારી નદી તો આવી ના રહી.
હા. હા, નદી આવી ગઈ.
તો હવે કોમ કર્યો હતો
શું?
બે ત્રણ હમણાં જો બાવળીઓ કાપો ખાધો સારો હુકો જોઈ. અને તમે હમણાં જો
આપણે પેલું ઠૂંઠું રહ્યું કાપવું છે, એ દેખાય ને, એ ઠૂંઠું કાપવું.
ચોઈસ છે, હુકું છે.
આ રહ્યું ભાળો.
હે મગના કાકા, તો ઠૂંઠું આવશે, મેં દોડ્યું લાવી નહીં.
હા, એ તો એલા ગમે લઈ લઈ જાય છે, એ તો પેલા ભાજાન ધોતા મળે.
ફાળી આમ લઈ જાય.
એ એમ લાયો છે, મજૂરી લાયો છે, એમને મફત પૈસા નહીં આલવાના.
લે લે, આ ભેગું કરી દે.
ભેગા કરો.
અને મગનાભાઈ, એટલે બહુ વાત રહો, તમે તો હા તો ખાતા નથી, આવી જે મસ્ત મસ્ત કરો પછી તમે.
હા
હું શું કહું છું, તમે તમારા વાળા કરવા માંડ્યા
હા, તો તમે આ મકાઈ ગમે એને ગોતીને કાપવા માંડો.
તો તમારા ભાગ્યને ઘડિયાળમાં રાડી મેલો આ મજૂરિયા.
તમારે પણ અમે લાયા મજૂરી.
એટલે આ તો આ હોમો તો ના બધા આ લાકડા ના રહે હોમો તો.
એટલે પારા અમારે પછી ભેહન દોવાની, સાર પૂરો કરવાનું મોડું થાય પછી અમારે.
એ તો રે.
પણ દુડિયું લાવવું પડે ને તમારે.
તો દોડ્યો મન વિહરાઈ ગયો અને કીધું આ તો લાકડા લાવવાના છે, આ તો ઠૂંઠું પકડ્યું.
તમે તો બાપ બેટો છો પેલી મકાઈ વેણો, તમે હેડો ટવકો પાડજો પાછા.
હા,
લડો એટલે છોકરા.
એ છોકરા, પેલો પારીઓ ગંધો છે અને એ છોકરાને સડો છે હાધો છે, તો એના કોમ કોણ કરશે બે માંથી?
હા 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 હા, કોમ તો નહીં કરે. હમણાં આપણે હંગા સંગા રેતા આવશે.
હવે આટલે લઈને આવશે ને આટલે.
એટલે જ તું તાર તને કેમ લાયા?
હા
તું ગુઢું છે
હા
તને ભાઈ મજૂરી લાવે, મજૂરી આલો અહીં 50 રૂપિયા.
ઓય
હકરી કાપ વાગે ના હો કોળિયો, પતરી જેવો હે કોળિયો.
પત્રીદા પત્રીદા, હું અહીં બેહું છું.
હા બેહો, એ તો હું વોન તન કરાવું છું.
હા, તમે બે હું વાઢી આલો.
એ એમ હાથો ભાઈ જાય, હખરી હખરી કાપ
નહીં ભાગ્યો હો હાથો.
ભાઈ જાય તો પૈસા નહીં આવે તાર તાર કન ના ખબર જ પાછો.
છોકરા પાછા મારે પેલા મગના તો ઠૂંઠું ચડી ગયું છે, પણ આપણને તો કોઈ હુકું હડકાય તો જાડે એક કામ કરશે.
આ બોલો,
હા, પછી પતરા પતરા હું હોવાનું, પછી તું આપણે બાસમાં લઈને હેડ્યા છે, શું કરે બીજું?
આ પતળો લઈને શું કરશો? ઓલો જાડે જાડે લઈ જો કે
નડી તો હેડ નહીં.
આવડો જાડે જાડે લાકડે છે.
એક કામ કરશે.
આ કાકા, મને આધો છે દુખવા માંડી છે.
હા હા તો છે પેલા સોયલા હમત તો તો હું બે લાકડા કાપું હેડ તો હવે.
તો હારો.
હા, છોકરું નખોઈ ગયું છે, હવે એને કરવા. આ તો કોટા વાળું છે, આ તો લેવું નથી. પેલા ખર્ચો ને હારો ઉભો છે, મારો પાડી શીલો થાય એવો હારો છે. એમ કરો, અમે લાકડા લેવા આવ્યો છું તો ભેગા ભેગું કાપીને લઈ રહ્યો આટલે છે. પાડી બધા એવું સારું છે, અમે વખો પડે છે મારી બેટી દોવા દોવા બે ને તો આઈને ધાવા ધાવા ઢૂંચી પડે છે. થોડો છેટો નાખો ને છીલો, હવે કપાઈ રહી છે પણ મારી ભાગવા દીધી. હા, શીલો તો સારો છે, ઘેર તને હામો કરશે એ. ઓ તારી, આવું પડ્યું છે આવું.
ઘડિયાળ છે આ તો. મારી ઘડિયાળે પણ સારું ઘડિયાળ છે ને, આ તો કયો કોઈ આયરો પટ્ટો તૂટી ગયેલો છે. આ છોકરા પહેરી હીરી ઘડિયાળ નથી ના. ઘડિયાળ આ તો મારી ઊંચા મોડલની છે. આ તો કોઈ ભાળતું જ નથી ને, આટલા કોઈ છે જ નહીં. આપણે ઘેર જઈને વાતી તો હવે છે તો હારી હો. મેલું પર હેડો. આ છોકરા કંદા આવડે મને ફટાફટ થાય. હું છોકરા નીકળી જાઉં. એટલે છોકરા કન જાઉં હું ફટાફટ અને મારું નીકળી જાઉં. કોઈ પાડે તો નહીં ને મને કે ડોહો આયો વહેલો હેડ્યો પર વહેલો, કોક ડાલીમાં કાળો કોઈ એમ તો નહીં કે મારું. છોકરા કન આવડે મને ફટાફટ. એટલે છોકરા
આ કાકા,
ઉભો થા, ઉભો થા, ઉભો થા, ઉભો થા.
આ દુશી દુખાય છે.
એટલે આપણે તો ઉભો થા, મને વાત કહું. પેલા મગનની લાકડા કાપી છે ને, હળવે બોલ હળવે. મેં વાટલામાં કોઈ છે જ નહીં, મેં જોવા લે પેલા. મને વસ્તુ એક જડી છે.
હો હા કાકા,
હળવે બોલકી હળવે. આ વસ્તુ છે,
મને તો ઘડિયાળ લાગે.
આ ઘડિયાળ છે, પણ આ તો વસ્તુ ઓરિજિનલ વસ્તુ છે. આ કોઈક જાદુ ઘડિયાળ જેવું લાગે, જાદુ.
મારે હવે ઘરે પહોંચ પડી કાકા.
તારા પોસ્ટ પડી છે.
હા
અલ્યા મને તો આરી જાદુ ઘડિયાળ લાગે છે.
હા
હવે હું કાલ ઓના હામી બમી પટ્ટો કરીને પહેરો, પણ એક કામ કરો.
હા,
હવે આપી પાસે નીકળી તો ઘાવ ઘા ઘેર પેલા સો લાકડા લઈને આવતા, આપણે લાકડા લેવા નહીં રહ્યો. એટલે આ પાડી શીરો પકડતો હવે. આ પાડી શીરો આપણે નાક્ષા પર કે જવાય.
એ હારું.
અરે આ મારું બધું પારાબાને કોક જડ્યું છે હવે, પણ અરે કહેવા નહીં ઉભા રહ્યા. એટલે હવે કાલે સગનાન જઈને કહેવું પડશે કે એના પાણી શું જડ્યું છે. હીરો એને પાહણ રહેશે પાડોશમાં, એટલે હીરો ખબર પડશે. હવે મારે પેલા પાહણ જવું પડશે ને તરત જ જે લાકડા લીધા છે એ તરત જ લઈને હેડતું થવું. એટલે છોકરો, એ ભત્રીજા, કેટલા વેણે છે?
હા હા, આટલા લીધા છે.
લે હડો, આટલો લઈ હડો.
ચમ
આજનો દાડ શીસડી થશે ને.
શીશડી જ ખાવો પણ ચમ અચાનક ઉતાળ
બસ હવે કોમ છે થોડું, મારે પેલા સગનાન તરત જ જઈને ભેગું થવું પડશે.
તો?
હેડતો છોકરો, હેડતો.
હા હા,
મજૂરી આલો ને.
તાર મજૂરી હવે આપણે જો લાકડા વેણ્યા છે, નહીં વેણે લાકડા,
એટલે લીધો તો લાવો થોડા વેણા.
લાકડા જ લાગી લીધા છે ને.
પણ હા મારે કોમ છે એટલે કાલે આવશે, કાલે આવશે એટલે કાલે તને મજૂરી આવી દેશે.
તમારે ચાલે.
લે હડો,
કાલ ભેગા ભેગી મજૂરી
ના, હારું હેડો.
લે હડો, હેડો.
મળી જશે. તો અચાનક કાકો.